હલો મિત્રો, શિયાળાનો ફૂલ ગુલાબી સમય શરૂ થઈ ગયો છે અને શિયાળા સ્પેશિયલ એવા વસાણા સૌએ ખાવા જ જરૂરી છે. અને હું પણ આજે ગુંદર પાકની રેસીપી તમારી જોડે શેર કરવા જઈ રહી છું. હું સામગ્રીમાં જોઈએ તો અઢીસો ગ્રામ ઘી છે, દેશી ગુંદર છે, નારિયેળનું છીણ, ગોળ, ડ્રાયફ્રૂટ જેમાં મેં કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે, આદુની પેસ્ટ, ખસખસ, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર છે. અને એને પીગળવા દઈશું. એની અંદર આપણે ગુંદરને તળી લઈશું. તો આપણે થોડો થોડો કરીને બધો જ ગુંદર એમાં તળી લઈશું. મીડિયમ આંચ ઉપર જ આપણે ગુંદર તળીશું, જેથી અંદર સુધી સારી રીતે તળાઈ જાય. જોઈ શકો છો, ગુંદર સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે કાઢી લઈશું. બસ આ જ રીતથી આપણે લીધેલ ગુંદરને તળીને તૈયાર કરીશું. ઘી છે એની અંદર જ આપણે આદુની જે પેસ્ટ છે એને પણ સાંતળી લઈશું. આદુની પેસ્ટ સંતળાઈ ગઈ છે, એને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે ગુંદર સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે દરદરો ભૂક્કો બનાવીશું. તો હું આ જ વાટકામાં દસ્તાની મદદથી એને ધીરે ધીરે પ્રેસ કરી અને એનો દરદરો ભૂક્કો બનાવી રહી છું. ગુંદરનો સરસ એવો ભૂક્કો તૈયાર થઈ ગયો છે. ગેસ ચાલુ કરી દીધો છે અને ધીમી આંચ ઉપર જ આપણે ગુંદર પાક બનાવીશું. આપણે એડ કરીશું. ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું. ગોળ મેં સમારીને જ લીધો છે, જેથી સરખી રીતે ઓગળી જાય. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. ગોળ ઓગળી રહ્યો છે.
આ જ વખતે આપણે ટોપરાની છીણ અંદર એડ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ટોપરાનું છીણ એકથી બે મિનિટ એને સાંતળીશું. હવે આમાં આપણે આદુની પેસ્ટ જે બનાવી હતી અને સાંતળી લીધી હતી, એ સાંતળેલી આદુની પેસ્ટ આપણે અંદર ઉમેરી દઈશું. આદુની પેસ્ટ ઉમેર્યા પછી એને સહેજ હલાવી મિક્સ કરી એની અંદર આપણે સાંતળેલો અને ભૂક્કો કરી લીધેલો ગુંદર ઉમેરી દઈશું. અને હવે સતત હલાવતા રહીશું અને બધું જ મિક્સ કરી લઈશું. હવે આની અંદર ખસખસ લીધી છે. ડ્રાયફ્રૂટનો જે ભૂક્કો છે એ પણ આપણે અહીં એડ કરી દઈશું. બધું જ સારી રીતે જલ્દીથી મિક્સ કરી લઈશું. લાસ્ટમાં આપણે સૂંઠ અને ગંઠોડા પાવડર ઉમેરી દઈશું. ગેસ બંધ કરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મેં એક થાળી લીધી છે, એની અંદર મેં ઘીથી એને ગ્રીસ કરી લીધી છે. એની અંદર જ આપણે બનેલો ગુંદર પાક ઠારીશું. ગુંદર પાકને મેં થાળીમાં લઈ લીધો છે. મિત્રો જુઓ, આપણો ગુંદર પાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. એક કલાક આને રેસ્ટ આપીશું અને પછી જ આના પીસ કરીશું. એ પહેલાં આપણે એના ઉપર ડ્રાયફ્રૂટનો જે પાવડર આપણે થોડો રાખ્યો હતો એ એના ઉપર ગાર્નિશિંગ કરી લઈશું.
એક કલાકના રેસ્ટ પછી આપણે ગુંદર પાકના જોઈતા પ્રમાણમાં પીસ કરી લઈશું. આપણો ગુંદર પાક તૈયાર છે. તમને આ મારા ગુંદર પાકની રેસીપી ગમી હોય તો તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.